હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી સમયમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી ખાતે નવસારી લોકસભા મતદાર વિસ્તારના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો બીએપીએસ સ્વામિનારાયણના સંતો અને કથાકાર પ્રફુલ્લ શુક્લના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ચોવીસમાં આવનારી લોકસભાની ચૂંટણીનો પડઘમ વાગી રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લાના ભાજપ દ્વારા નવસારી સંસદીય મત વિસ્તારના નવસારી ખાતેના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ વિશિષ્ટ સમારંભમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહની ઉપસ્થિતિમાં મહેમાનોનો પરિચય આપી સૌને આવકાર આપવામાં આવ્યો અને તેમાં તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા.
જય સિયારામ. Gujarat ના જાણતા રાજા અને આખા ભારતમાં લોકસભાની અંદર સૌથી વધારે મતથી વિજયી થનાર માન્ય શ્રી સી આર પાટીલના નવસારી લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પ્રસંગે અહીંયા સંતો, મહંતો, આચાર્યો બધાની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન વિધિ કાર્યાલયનો આરંભ થઈ રહ્યો છે. હું મંગલ શુભકામના પાઠવું છું કે સી આર પાટીલ ગયા વખત કરતાં પણ વધારે મતોથી વિજયી થાય. એટલું જ નહીં પણ ભારતીય જનતા પક્ષને ભારતમાંથી ચારસો સીટ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપીએ છીએ. જય સિયારામ. ધન્યવાદ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય શ્રી રામ. ગઈકાલે જથી જ ભારત વર્ષનો સુવર્ણકાળ શરૂ થયો છે. અયોધ્યાની અંદર નવનિર્મિત રામ મંદિર, એનું ઉદ્ઘાટન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયું અને ત્યારથી જ આ ઉત્સાહ ઉમંગ વધતો જાય છે. આજે પણ નવસારી માટે એક ખાસ દિવસ છે કે નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ એમને જે ચૂંટણી કાર્યાલય છે એનું ઉદ્ઘાટન માટે મોટી સંખ્યાની અંદર સંતો, બધા ભક્તો ઉપસ્થિત રહ્યા છે અને આપણે પ્રાર્થના કરીએ છીએ કે રામ ભક્તિથી રાષ્ટ્રભક્તિનું જે નરેન્દ્રભાઈ મોદીનું આહ્વાન છે એ રાષ્ટ્રભક્તિ આ રીતે જ આપણે અદા કરી શકીશું કે જેની અંદર એમને બહુમતથી આપણે વિજયી બનાવીએ. આજના દિવસે એના માટે શુભકામના પાઠવીએ છીએ.